લીલી વેચવા માટે આટલી ઘાટી નાખવી પડે મેથી. જોઈ લ્યો, આ આમાં આ એક ક્યારામાં ત્રણ કિલો નાખી છે. જોઈ લ્યો, આ આટલી ઘાટી વાવવી પડે મિત્રો. જોઈ લ્યો, આ લીલી વેચવા માટે બસો અઢીસો ફૂટનો ક્યારો છે, એમાં ત્રણ કિલો બી છાંટ્યું છે અત્યારે ઉનાળામાં. જોઈ લ્યો મિત્રો, આ મેથી જોઈ લ્યો, આ મેથીનો ક્યારો બસો અઢીસો ફૂટની લંબાઈ છે અને એમાં ત્રણ કિલો બી છાંટ્યું છે. અને આ મેથી છ સાત દિવસ થયા છે અને એક મહિનાની અંદર પૂરિયા વરે એવડી થઈ જશે આ મેથી. જોઈ લેજો મિત્રો, એક મહિનામાં પૂરિયા વરે એવડી કમ્પ્લીટ થઈ જાય.